હિંમતનગરમાં નીકળી ભગવાનની ભવ્ય શોભાયાત્રા. રામજી મંદિર છાપરિયાથી નીકળી મહાયાત્રા. યાત્રામાં રામ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રેલી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. હિંમતનગરના રામજી મંદિરથી શ્રીરામ ભગવાનની શોભાયાત્રા મહારેલી ચાર વાગ્યે રામજી મંદિર છાપરિયાથી ચાર રસ્તા, શક્તિનગર, ટાવર ચોક, આરતી કરી Gandhi road, L I C office, underbridge થઈ રામજી મંદિર મહેતાપુરા પૂર્ણ થશે. રામ ભક્તોની ભારે ભીડ આ રેલીમાં જોવા મળી હતી અને ભારે પોલીસ જવાનો તથા એસપી સાહેબ સતત રેલી દરમિયાન છાપરિયા ચોરા પરથી લઈને રેલીના રૂટ પ્રમાણે હાજર રહ્યા હતા. છાપરિયા વિસ્તારથી રામ ભક્તો શાંતિપૂર્ણ રેલી લઈ આપેલ રૂટ મુજબ ભગવાન શ્રી રામની રેલીને આગળ લઈ જતા જોવા મળ્યા હતા.